તો હાય ફ્રેન્ડ, જય માતાજી બધાને. તો જો આપણે આજે જવાનું છે જાહેરાતનો વિડીયો કરવા અને જાવી છે ગઢડિયા. જોઈ લો, ફાઇનલી પહોંચ્યા છે દર્શન કરવા. અત્યારે હાલ હું મંદિરે ફાઇનલી પહોંચી ગઈ છું અને હવે અહીંથી જવાનું છે આપણે દર્શન કરી મોઢુકા જાહેરાતનો વિડીયો બનાવવા જવાનું છે. તો સારું, હાલો આપણે જો ફાઇનલી અહીં પહોંચી ગયા છીએ. જાવી, બહુ ટ્રાફિક છે ને આજે રવિવાર છે. કેટલા અત્યારે સાડા ત્રણ વાગી ગયા છે. એવું છે, કામ ચાલુ છે. નાળિયેરનું પાણી પીવું છે અને જો પીધું એને અને આપણે અહીંયા પહોંચી ગયા છે. જો રાજપતન કે સબ આપણે પીવું છે. તો સારું, હાલો નાળિયેરનું પાણી બધાને પીવાનું હતું એટલે એને બધાએ પી લીધું છે. અમારા શિવુભાઈએ શરૂઆત કરી દીધી છે પાણી પીવાની રસ્તામાં. તો હવે દર્શન કરી લીધા છે, બહાર આવતા રહ્યા છે અને હવે આપણે જાવી મોટું વિડીયોમાં બનાવી જો કન્ટિન્યુ. અમારા કપિલભાઈ જો પ્રસાદી લઈ આવ્યા છે, જોઈ લો, ચાપડી ને સુખડી ને. તો સારું, હાલો આપણે રાખી લેવી, પ્રસાદી છે એટલે.
પાણી પીવા. ચાલો, નારિયેળનું જા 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 આપશે.
તો સારું, હાલો ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છે ને મારી સોડા આવી ગઈ છે. તો બતાવું તમને, તો આવી જાઓ સોડા પીવા. તો સારું, હાલો પી નાખવી. બધા જો પીવે છે તો
જબલામાં નાખ.
જો બતાવીને એ આપણા ફ્રેન્ડની વાડી છે. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે વાડીએ, પહોંચી ગયા છે, પણ આપણા ફ્રેન્ડ હજી પાછળ રહી જશે એટલે હજી એની રાહ જોઈને ઊભા છે. અને અહીંયા એની વાડી છે, તો આપણે હવે જવાનું છે ના વાડીએ. આપણે કહેતા હતા ને તમને આગળ વિડીયોમાં કે આજ આપણા ફ્રેન્ડની વાડીએ જવાનું છે, એક જાહેરાતમાં વિડીયો બનાવી. હા, ટાઈટને આવીને થાકી ગયા છો, આમ જો બેસી ગયા છે ને અમારી મિની જો.
ટાઈટ આવી ઠીકરાઈ ગયા છે, જો બેહી ગયા છે. હવે ફોન ઘડીક જોઈ, જમવાનું કાંઈક બહારથી પપ્પાને મગાવ્યું છે. હવે આવે ત્યારે ખાઈ સુઈ જવું સાત તો ટાઈટના ઠીકરાઈ.
અમારો ફાઇનલી આપણે મોઢુકાથી પહોંચી ગયા છીએ અને બહુ મોડા પહોંચ્યા અને આપણે આપણા ફ્રેન્ડની વાડીએ ગયા અને બેઠા, માંડવી શેકી ખાધી અને એ મેં તમને વિડીયોમાં નથી બતાવ્યું, કેમ કે આપણા બેનને બધા અમે કેટલા દિવસે ભેગા થયા એટલે વાતો કરવામાં તો બેસી ગયા હતા, એટલે આપણે કાંઈ વિડીયો એટલો બનાવ્યો નથી અને નથી કાંઈ લીધું એ આપણા બ્લોગમાં એવું કાંઈ. અને આપણને પણ સાથે સાથે માંડવી આપીશ ને એ ત્યારે ચોક્કસ બતાવીશ. તો હું સારું તમને હાલો આપણા ફ્રેન્ડની વાડીએ ગયા હતા અને ઓમ આપણા સગા જ છે એટલે હું તમને બતાવું ફાઇનલી. જો આપણને માંડવી આપી છે ને એ પાછી બતાવું ને લીલી ઓળાની માંડવી છે ને ઘણી બધી છે, આપણે નહોતા લેતા પણ છતાં પણ આપી હતી એટલે આપણે પરાણે એટલે લીધી છે. જો માંડવી છે મગડી નાની નાની ઝીણી માંડવી લઈએ છે અને આ જો બધા બિસ્તરા આપણા છે લઈ આવેલા બધા નાથી નથી. રાજ ગયા છે ભાજી લેવા, ભાજી લઈ આવે એટલે થોડુંક જમી લેવી અને જમીન બહુ થાકી ગયા છે અને રસ્તામાં ઠંડી પણ ઘણી લાગી. તો સારું હાલો હમણાં ભાજી લઈને આવે એટલે કન્ટિન્યુ બિના રહેજો, બતાવું તમને. જો આપણે થાકીને આવ્યા હતા એટલે રસોઈ નથી બનાવીને રાજ લઈએ હશે ભાજી. જો બતાવું તમને, અમારા કપિલભાઈની બધા જો ખાવાનું શરૂ કરી દીધું છે.
જેમ આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું કે નહીં,
મારા શિવા શિવા એકલો
હા,
એમ ઘોડે જ આવે.
ડુંગળી લઈને બેસી ગયો છે. કા ભાઈ તું એકલો?
એ અત્યારે મારી ખુલી આઈડી,
હમ
મારી માસી વાળા ખુલી ગયા
મારી ખુલી
થાકીને આવ્યા હતા એટલે આપણે રસોઈ નથી બનાવી.
તો એ ચેનલ કોના મારી માસી ખુલી, કોના ખુલેલી?
મેં તમને કીધું કે હું
એમ.
એ લિંક મારી માસી નું નાખો.
મેં તમને કીધું જમવા. આજનો વ્લોગ આપણો અહીં પૂરો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. નવા વિડીયોમાં મળશું.
નવી મમ્મા.
હા કે શિવા કહી દે, આમ કર, લાઈક કરજો.
ઓલા રમણ બુક લેવા શેર કરજો.